ભુજમાં નવરાત્રિના દિવસોમાં ઇન્દિરાનગરી ગરબી ચોક નવરાત્રિમાં નાત જાતના ભેદભાવને કારણે મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે નવલા નોરતામાં માતાજીની આરાધના કરવા માટે દરેકના માટે ધર્મ અને તહેવાર એકલા સરખા એક સમાન જોવા મળતા હોય છે, ત્યારે નવરાત્રિના દિવસોમાં નાત જાતના ભેદભાવને કારણે મારામારી સુધીના દ્રશ્યો સામે આવ્યા છે. Story report by Kiran Gori, Bhuj.
Maheshwari Harshita Valjibhai. બનાવ બન્યો કે નવરાત્રિમાં જઈએ છીએ તો આરતી કરવા નથી દેતા, રમવા નથી દેતા અને જાતિ ભેદભાવ કરે છે. ઓરણ કોલોનીની પાછળ ગરબી ચોકમાં. હા, ઇન્દિરા નગરી. કે મારા કાકાને માર્યો, મારા પપ્પાને માર્યો, મને માર્યો અને મારા ભાઈને માર્યો છે. મારવાવાળા વિશાલભાઈ ગોસ્વામી, મનીષભાઈ ગોસ્વામી, એક રબારીભાઈ હતા, એક અજુભાઈ હતા, અજુભાઈ જાડેજા, એક રતનસિંહભાઈ હતા, અજુભાઈ જાડેજાના ભાણેજ હતા એક. બસ આટલા જણા હતા ભેગા. હા, ઓલા મઢપ બાંધાના લાકડા નથી આવતા, એનાથી તલવાર અને કડાથી માર્યો છે. આ 2-1 વાગ્યાની વચમાં બન્યો છે બનાવ. તો અગાઉ બનાવ બન્યો તો ત્યારે પપ્પાને ખાલી એ લોકો ચડ્ડા શોર્ટ, એટલાય શોર્ટ નહોતા કે પહેર્યા હતા, એ લોકો ખાલી આવીને ઊભા જ હતા. તેનામાં એ લોકો બધા એમ કીધું કે અમારા અહીંયા ભાઈ બહેન રહે છે કે મારી બહેનો રહે છે, તો આવી રીતે ન પહેરીને આવો. એ લોકો ઘરમાં દારૂ વેચે છે ત્યારે એ લોકોની મા બહેનો નથી રહેતી ઘરમાં? હા, અડ્ડા પણ ખોલેલા છે, ઘરમાં દુકાન છે પણ એની અંદર દેશી દારૂ પણ વેચાય છે. અજુભાઈ પોતે જાડેજા છે, એ પોતે જ વેચે છે. અને રતનસિંહભાઈના દુકાન છે એ લોકોની ફરસાણની, તો એ લોકો અંદર દારૂ વેચાય છે. કે રમવા નહીં આવવાનો તમને અને અહીંયા આરતી બારતી નહીં કરવાની, આ બાજુ ફરિયામાં આવવાની પણ મનાઈ કરી દે છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.